લે આ તો પેલા મહેમાનને ઘેર જવાનું હ. હું તો જા દે, દસ તો વાગી ગયા. બીજું તો ભૂલી જ ગયો.
હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો, હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલ.
બસ મજા આવે. થોડી વાર રહીને જાઉં, હજુ તો પેલો નેનો આવ્યો નહીં.
દવા બવા કરી જાય યાર ભાઈ.
હા લે, પેલા એમના તો હે ને તે મારા હારાને તો બાબરી હ, એટલે લગને જોરા આવે.
યાર, થોડો ભાગ તો આવો યાર, મારા પૈસાની જરૂર બહુ પડે.
કશું ભાગ બાગ નહીં, પત્તર રંબી ખાવા.
ના, અમે પત્તો નહીં રમતા યાર.
મને બધી ખબર, ફોન હમણાં જ આવ્યો તો.
હા, તો અમે નહીં રમતા યાર.
ઓવા. હા રે, હેડો પછી જોઈએ આપણે. ભાગ તો તને નહીં જ મળવાનો. જતો નહીં, હું આવું પાંચ દસ મિનિટમાં. અમે મહેમાન ના તો જ.
મારો વાઘ આયો.
<laughs> જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
લે આ શું કહું યાર તમને, લે આ એક મારા ભાઈ છે ને, એ જમીનમાં ભાગે નહીં આવતો, પૈસા નહીં આવતો,
શું થયું? હમ શું કરવું હોય તારે?
ના પતાવી દેવો મારે.
પતાવો તો લાખ રૂપિયા થઈ જજો.
હા, લાખ રૂપિયા હાલ દઉં તમને, લ્યો.
ચાલ નહીં હારો દે આ રોડ પર
હા, એ બહાર જઈને કીધું હે, બહાર લાખ રૂપિયા ગણી લો તમે.
એકલા બહાર જે બહાર જવા ઘેરથી હારી એમ ને
ઓહો, બહાર જવાનું.
કશો તને એ ઉભા રહી આવશે.
હા હા,
હેડ તે તારે તારે તો એવું કરતો હતો, ખેલ ખતમ આપે અને મા લૂમ
આનું શું એવું કરું એટલે મેં કર્યું,
ઉભો તારા હું. હા,
મને કર્યું એટલે
તારા ભાઈ પણ સોપારી આપી દે તમે મારવાની.
એ દોરા ના કાઢે, એ દોરા ના કાઢે ને
એ પકડ લે, ભાઈને ભાગ નાખ્યો.
ભાઈ કરે આ ધંધા જ પૈસો ભાગાલો.
એ તું પકડજે, તું હોય આવી લેવા ના તું આપતા ને ભાઈ ના લે પકડ લે લે
એ એ લે લે પાંચ લાખ નો દોરો. હા,
લાય તોને લે પકડ લે કર્યાના ભાઈ લા ને કશું આપતા નહીં ઓને ભાઈ ધોકારી કરે.
આદુલ હમું દો આવું ભાઈ થાય.
હા, એવું જ ના ભાતા ના નથી.
તું તો ભાઈ દુશ્મન હું.
એ ફોન લાગ
ફોન લાવ, લાખ રૂપિયાનો ફોન.
મારે ભાઈને કરો
ના તો
હા, હવે જવા દે. હા ને હું લઈ તું તો તે મારો ભાઈ.
કશું ને એમાં તા ભાઈ ડાય લઈ જાય અંધારે
હેડે
એવું કરતું ના ખાઈ. સ્ટોપ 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 મુકા તું બોલે લે. હા
ના
હા, તણી જો તું કરતો હોય તા ભાઈ ના. હા હા, તા ભાઈ સોપારી આપી જો શું કરે કે તા
આદુલ ભાઈ થઈને આવું કરવાનું?
બોલ. હારે જો તા ભાઈ ગદ્દા નીકળે બોલ શું કરું આ
હા, ભાઈ થઈને આવું કરવાનું?
તું કીધું તો જ ખરું એ તાણ.
સોના મારે હાથ હાથ ભાગી નાખી ઓન કરી. હા અમારે સુધરી જજે.
સુધારવાની તેને જરૂર હા. તમે પેલા મને દવાખાને લઈ ગયો.
દવાખાને આવું થઈ જઈએ. અદુલ, કશું નહીં, આમાં મળશે ને કદાચ બધું તાર ભાગે જ આવશે, જેના કરે તાર ભાગે જ આવશે બધું. કશું નતું આપતું તો વાપરવા. જમીન આવશે, આ દોરા બોરા બધા લઈ લીધું ને ભાઈ, બહુ આવું કરતો તારો મળી ગયું ને. હું તો હું તો કોઈ નાખી દે ને બધા ઢહી નાખી દેવો ને તા ભાઈ.
હવે યાર નાખો હોય તો.
ટોટ્યા ચડજે ને.
એ
એ હોય
પકડ પકડ
એ એ
પકડ.
ઓ બાપુ નીકળ્યો.
આ ના ના, તું મારો ભાઈ હો ને એટલે બચ્યો.
ઓ બાપા રે,
બહુ હવા.
અરે તું જીવતો તમારો રિઝલ્ટ કાજે.
એ તો મારા ભાઈ જો મારા બદલો લેવો હતો ને એકલે
એવું
તારા મારવાનું ઉતાવળ હતું. તારે શું હતું ભાઈ? હા, રાધે રાધે. ભાઈના નામે તું કલંક.
અદુલ.
જીઓ તારો આદુળ. તું ચમનો જીવતો છે? હવે હે ને મારો બદલો પૂરો થઈ ગયો. તું હે ને મારા વસ્તુ લાય ને પાસે અને કદી હવે ઘેર ના આવતો, બરોબર? કોને બહુ મારવાનું ઉતાવળ. મને મારવા આયા હતા, પોતે માર ખાઈ ગયા ને. એટલે આ દોરો તમને આવી જાય. એટલે પેલા દોરો જ પેલા લ્યા દે.